આજે ઓગણીસમી જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ઉધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, આપણે કેટલા ભાગ્યશાળી છીએ, આપણને કોણ મળ્યું છે એનું જ્ઞાન આ પદ દ્વારા આપણને આપે છે. દુનિયામાં લાખો ને કરોડો ભાગ્યશાળી હશે, પણ એ લૌકિક રીતે, આર્થિક રીતે, સત્તાની દ્રષ્ટિએ, સમૃદ્ધિની દ્રષ્ટિએ, તંદુરસ્તીની દ્રષ્ટિએ અને વાહવા અને પ્રશંસાની દ્રષ્ટિએ, પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ. પણ આપણે જે ભાગ્યશાળી છીએ, યોગીજી મહારાજ ઘણી વખત નિષ્કુળાનંદ સ્વામીએ કલમ દ્વારા લખાયેલી પંક્તિનું ગાન કરતા અને કહેતા, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય. આખા બ્રહ્માંડમાં આપણા સમાન બીજાને વધુ ભાગ્યશાળી માનવું એ આપણે મોટા મોટી ભૂલ કરી રહ્યા છીએ. ભલે તમે ઝૂંપડપટ્ટીમાં રહેતા હો, ભલે તમને લખતા કે વાંચતા ન આવડતું હોય, ભલે શરીર ઉપર સારા શણગાર કે કપડાં ન હોય, પહેરવાના જોડા કે ચપ્પલ પણ ન હોય, તમારી પાસે મોબાઈલ પણ ન હોય, ટેલિફોન પણ ન હોય, અને મજૂરી કરીને માંડ માંડ દિવસના એક જ વખત જમવાનું મળતું હોય, આવી ગરીબ પરિસ્થિતિ હોવા છતાં પણ જો તમને ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અને એમના ધારક ગુણાતીત સંતનો યોગ થયો છે, એમણે જો પોતાના શરણમાં તમને લીધા છે, એમણે જો પોતા આપણું કાંડું પોતાના હાથમાં રાખ્યું છે, તો સમજી લો કે આ બ્રહ્માંડમાં તમારા જેવો કોઈ ભાગ્યશાળી નથી.
આપણે ઘણા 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 વિચારો કરીએ છીએ. લૌકિક વિચારને આપણે બાજુ ઉપર મૂકી દઈએ તો પણ આપણે આધ્યાત્મિક રીતે મેં આટલી માળા કરી, મેં અખંડ પ્રદક્ષિણા કરી, મેં આટલા દંડવત કર્યા, હું ચાંદ્રાયણ, એકટાણા, ધારણા પારણા કરું છું, લાખો રૂપિયાનું દાન આપું છું. અરે મારો એકનો એક દીકરો મેં સાધુ થવા માટે સંસ્થાને અર્પણ કર્યો છે. આ બધા વિચાર આપણે કરીએ છીએ, પણ આપણને કોણ મળ્યું છે એનો વિચાર ભાગ્યે જ આપણે કરતા હોઈએ છીએ. આ મોટા મોટી ભૂલ છે. તમે ભાગ્યશાળી, આ લોકની સત્તા સંપત્તિ મળી એનાથી નહીં, પણ ભગવાન તમને મુખોમુખ મળ્યા છે. થયા કોટી કલ્યાણ. શાસ્ત્રો અને પુરાણો વાંચો એટલે ખ્યાલ આવશે, ઋષિમુનિઓ પાણીમાં બેસીને સાઠ સાઠ હજાર વર્ષનું તપ કર્યું, રાફડા થઈ ગયા છે, તેમ છતાં પણ એમને ભગવાનના દર્શનની એક ક્ષણના માટે પણ ઝાંખી નથી થઈ. એ કલ્યાણને નથી પામ્યા, એમનો દેહભાવ નથી ટળ્યો, એમના સ્વભાવ પ્રકૃતિમાંથી મુક્ત નથી થયા, તેઓ નિર્વાસનિક થઈ શક્યા નથી, કામનું બીજ બાળી શક્યા નથી, માન, અહંકાર, ઈર્ષા, અસૂયાને ટાળી શક્યા નથી. જ્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા, સૂરજ સમાન, સૂર્ય સમાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અને એકાંતિક ધર્મના ધારક સંત પુરુષ આપણને મળ્યા. આપણી હૈયાની ધરતી ઉપર જે અનાદિકાળથી અજ્ઞાન અને વાસનાનું અંધારું હતું તે દૂર કર્યું છે. થયા કોટી કલ્યાણ. જીવ દશામાંથી મુક્ત દશામાં મૂકી દીધા, આપણું રૂપાંતર કરી નાખ્યું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી ગાય છે, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ. ઉધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ઉધારો ન રહ્યો એનો. રોકડી વાત. તમે કંઈ સેવા કરો, દાન કરો અને મર્યા પછી મુક્તિ મળશે એમ નહીં. એક હાથે રૂપિયો આપ્યો અને બીજા હાથે તમને માયામાંથી મુક્તિ મળે, તમારા સ્વભાવ પ્રકૃતિ દોષો ટળે. જેને જેને ભગવાન પ્રગટ મળ્યા છે એમના માટે ઉધારાની વાત જ નથી. સેવા રોકડી, દાન ધર્માદો રોકડો તો કલ્યાણ પણ રોકડું. રોકડાની વાત છે, ઉધારની વાત છે જ નહીં. કાલે તમારું કલ્યાણ થશે એમ નહીં. જ્યારથી યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા અને એમણે આપણને વર્તમાન ધરાવ્યા, શરણમાં લીધા, આપણા માથા ઉપર અભયહસ્ત મૂક્યો, ત્યારથી આપણું કલ્યાણ થઈ ચૂક્યું છે. કારણ કે એમણે પોતે જાહેરમાં સૌ કોઈને કોલ આપ્યો છે, વચન આપ્યું છે કે મહારાજ અને સ્વામી આ શતાબ્દી મહોત્સવની અંદર જેણે જેણે સેવા કરી એ બધાને અંત અવસ્થામાં તેડવા માટે આવશે. સૌ અક્ષરધામના અધિકારી થઈ ચૂક્યા. આપણો નંબર લાગ્યો છે. ઉધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. ગોપીઓને ભગવાન પ્રગટ મળ્યા, હનુમાનજી, વિભીષણ, સીતાજીને ભગવાન રામ પ્રગટ મળ્યા, દાદા ખાચર વગેરે તમામ ભક્તો અને બ્રહ્માનંદ મુક્તાનંદ સ્વામી વગેરે સંતોને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ પ્રગટ મળ્યા છે. એના એ ભગવાન આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ ગુણાતીત સંત દ્વારા આકાર બદલાયો છે, કપડાં બદલાયા છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણ એના એ જ આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. ઉધારો ન રહ્યો એ અનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. આ પ્રતીતિ જ્યારે આવે ત્યારે આપણને અખંડ આનંદ રહ્યા કરે અને આને જ્ઞાન.
ભગવાનની ઓળખાણ થાય, ભગવાનનો ભેટો થાય. એટલા માટે તો નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું છે, તેજ જ્ઞાની તેજ તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખિયા, તેહ વિના રખે જ્ઞાની ગણો, જેણે હરિનયણે નથી દેખિયા. તેજ જ્ઞાની ને તેજ તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખ્યા, જે ભગવાન પ્રગટને જાણે એ જ્ઞાની, એની નિષ્ઠા દ્રઢ થાય એ જ્ઞાની, એમનામાં અખંડ દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ અને અલૌકિક ભાવ રહ્યા કરે એ જ્ઞાની, એની મરજીમાં ભળી જવાય એ જ્ઞાન, એમને અખંડ રાજી કરવાનો વિચાર રહ્યા કરે એ જ્ઞાન, એનું અખંડ મનન અને સ્મરણ ચિંતન થયા કરે એ જ્ઞાન. આવા ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા છે તો ભાગ્યનો કોઈ પાર નથી. We are very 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 lucky. આ વિચાર હંમેશા માટે આપણા દિલ દિમાગમાં ગોળાતો રહે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. આગળની પંક્તિનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.